તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો અને મિત્રો, જે ઇંતજાર હતો આદિવાસી સમાજનો તે ખતમ થઈ ગયો. જી હા મિત્રો, ચૈતર વસાવા આજે એટલે કે 5 તારીખ 8મો મહિનો 2025ના રોજ મંગળવારના જેલમાંથી બહાર આવી ગયા છે. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા હવે ફક્ત ને ફક્ત 2થી 3 કલાકની અંદર જેલની બહાર આવી રહ્યા છે અને મિત્રો, ઘણા લોકો તો જેલ તરફ પણ જવા માંડ્યા છે મિત્રો, તેમનું સ્વાગત કરવા. અને જે જેલની આજુબાજુના ગામડા છે ત્યાં લોકો ઇંતજાર કરીને બેઠા છે કે ક્યારે ચૈતર વસાવા બહાર આવે અને આપણે તેમનું સ્વાગત કરીએ, તેમને આપણી નજરેથી જોઈએ. મિત્રો, ચૈતર વસાવાને મિત્રો લેવા જવા માટે તેમના ઘરના અને તેમના માટે કેટલીક તૈયારીઓ કરવામાં આવી છે, જેવી કે ડીજે, ઢોલ, નગારા અને શરણાઈ. જી હા મિત્રો, ચૈતર વસાવા માટે હાલમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે તેમના માટે તૈયારી કરવામાં આવી છે અને ઘણા લોકો જેલ તરફ જઈ રહ્યા છે મિત્રો, ચૈતર વસાવાનું સ્વાગત કરવા. તો મિત્રો, આજે માહોલ બહુ જ ગરમ થવાનો છે ડેડીયાપાડાની અંદર. જી હા મિત્રો, કારણ કે મિત્રો, એક આદિવાસીનો નેતો, આદિવાસી સમાજનો કિંગ બંકો આવવાનો છે બહાર. એટલે મિત્રો, આજ માહોલ તો ગરમ થશે અને ફક્ત ને ફક્ત ડેડીયાપાડાની અંદર માહોલ ગરમ નહીં થાય મિત્રો, સોશિયલ મીડિયાની અંદર પણ ફૂલ માહોલ ગરમ થવાનો છે. અને મિત્રો, ચૈતર વસાવા જેવા જ બહાર આવશે એટલે મિત્રો, ભાજપ સરકાર વિશે કંઈક બોલશે, કંઈક તેમના જનતા વિશે બોલશે. તો મિત્રો, એ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. એટલે કે જેવા ચૈતર વસાવા લાઈવ થશે તે આપણી ચેનલની અંદર આપણે સમાચાર આપવાની કોશિશ કરીશું. તો જલ્દીથી મિત્રો, સબસ્ક્રાઈબ કરી લો હાલ જ જય ગોગા શોર્ટ્સ યુટ્યુબ ચેનલને. અને મિત્રો, ચૈતર વસાવા બહાર આવી રહ્યા છે, આ સૌથી મોટા અને ખુશીના સમાચાર છે. આજની તારીખ મિત્રો આપણા માટે, આજનો દિવસ આપણા માટે એકદમ શુભ છે, ચોઘડિયું પણ શુભ છે. હવે ફક્ત ને ફક્ત 2થી 3 કલાકની રાહ જોવાની છે એટલે ચૈતર વસાવા આપણી વચ્ચે હશે. તો મિત્રો, છે ને જોરદાર સમાચાર? આ સમાચાર ઉપર ઠોકી લો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મન થાય તો કરી લેજો. બાકી નીચે એક હાઇપનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરીને હાઇપ આપી દેજો. હવે મિત્રો, આટલા સુધી વિડીયો જોતા જોતા આવ્યા છો તો દિલથી ખૂબ ખૂબ આભાર. હવે મિત્રો, ચૈતર વસાવાના તમામ ન્યૂઝ આપણે આજે આપવાના છીએ ખાસ કરીને. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ તો કરવું તમારે જરૂરી છે, તો હાલ જ સબસ્ક્રાઈબ કરી લો જય ગોગા યુટ્યુબ ચેનલને. અને મિત્રો, આ બધા જ સમાચાર સોશિયલ મીડિયા દ્વારા અને જાતે થોડા ઘણું અનુમાન લગાવીને આપવામાં આવે છે, તો કોઈને પાક્કો સમાચાર સમજવો નહીં કે ફિક્સ ન્યૂઝ સમજવી નહીં. Thank you.